Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારી બોર્ડની એક્ઝામ નજીક છે અને જે વિદ્યાર્થીઓ મારી સાથે સંકળાયેલા છે, જે વિદ્યાર્થીઓ મારી ચેનલને ફોલોઅપ કરે છે અને જે વિદ્યાર્થીઓની મારી જોડેથી ભણીને એમને એમના તત્વજ્ઞાન વિષયની અંદર પહેલી પરીક્ષા, બીજી પરીક્ષા કે ચાહે બોર્ડની એક્ઝામ, પહેલી બીજી પરીક્ષામાં દરેકે દરેક વિદ્યાર્થીનો અનુભવ છે કે પહેલી પરીક્ષામાં માર્ક્સ સારા આવ્યા છે, એના કરતાં પણ બીજી એક્ઝામમાં માર્ક્સ એમના વધી ગયા છે. અને દરેક વિદ્યાર્થી મને વોટ્સએપમાં મેસેજ પણ કરે છે અને પોતાનું રિઝલ્ટ પણ મને મોકલે છે કે બેન, મારે પહેલી પરીક્ષામાં આટલા માર્ક્સ હતા અને જુઓ તમારી ચેનલમાં ભણ્યા પછી મારે બીજી એક્ઝામમાં જેટલા પહેલી એક્ઝામમાં માર્ક્સ નથી એનાથી થોડા માર્ક્સ મારા વધી ગયા છે અને હજુ હું એવી મહેનત કરીશ કે બોર્ડની અંદર આના કરતાં પણ મારા માર્ક્સ વધી જાય. ઘણા બધા છોકરાઓ છે જે જેમને એંસી પ્લસ પ્લસ માર્ક્સ આવ્યા છે બીજી પરીક્ષામાં. દરેક વિદ્યાર્થીનો મેસેજ આવેલો છે, તો એ દરેક વિદ્યાર્થીને હું દિલથી thank you કહેવા માગું છું. અને દરેક વિદ્યાર્થી જે મારી જોડે સંકળાયેલા છે, મારી ચેનલમાં ભણે છે, એ દરેક વિદ્યાર્થીને દિલથી હું સેલ્યુટ કરું છું. ભાઈ વિદ્યાર્થીઓ, thank you so much. વિદ્યાર્થીઓ, મારી એક તાકાત છે કે હું ભણાવું છું, પણ હું આ સ્ટેજ ઉપર આજે પહોંચી છું તો એના પાછળ ક્યાંક ને ક્યાંક તમે લોકો જવાબદાર છો. તમારો એવો સાથ અને તમારો એવો સપોર્ટ છે જેના કારણે આજે હું આટલું કોન્ફિડન્સથી બોલી શકું છું. તમારા એ વિશ્વાસ અને તમારા એ ભરોસાથી જ તું હું અહીંયા આટલે પહોંચી છું. એટલે દરેક વિદ્યાર્થીને મારે thank you કહેવું છે. દિલથી બધાને હું આવકારું છું અને દિલથી બધા જ વિદ્યાર્થીઓને હું thank you કહું છું. બીજું ખાસ એટલે ખાસ એક જાહેરાત કરવાની હતી મારા વાલા વિદ્યાર્થીઓ. હું તમને એવું કહેવા માંગુ છું કે જે વિદ્યાર્થીઓ પાટણ જિલ્લામાંથી છે અને પાટણ જિલ્લામાંથી મારો વિડીયો જોવે છે, મારી ચેનલને ફોલો કરે છે, તો પાટણ જિલ્લાના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાના, ખુશીના અને સારા એવા સમાચાર છે. ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે કે બેન, તમારું ફેસ રિવાઇવલ કરો. ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ પણ આવે છે વોટ્સએપમાં કે બેન, ફેસ રિવાઇવલ કરો. વાંધો નહીં વિદ્યાર્થીઓ, અમુક વસ્તુનો એક ટાઈમ હોય છે. આવું તમે શાસ્ત્રોમાં સાંભળ્યું હશે કે સમય સે પહેલે ના કિસી કો કુછ મિલા હે ના મિલેગા. અમુક દરેકે દરેક વસ્તુનો એક સમય હોય છે. જેમ તમે ભણો છો તો તમારી પહેલી પરીક્ષા જે ટાઈમ નક્કી છે એ ટાઈમે આવે છે, બીજી એક્ઝામ નક્કી છે એ જ ટાઈમે આવે છે અને બોર્ડની એક્ઝામ પણ એના નિર્ધારિત ટાઈમે જ આવે છે. બોર્ડની એક્ઝામ કદી પહેલે પહેલાં લેવાય ન લેવાય. એવી જ રીતે આપણા જીવનની અંદર પણ કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ઘટના, કોઈ પણ કામ થવાનું હોય તો એના પાછળ સમય જવાબદાર છે. નથી કહેતા કે મારો હાલ સમય સારો નથી, મારો પણ એક દિવસ સમય આવશે, આવું આપણે કહીએ છીએ. કોઈ આપણને હે ને મેણું મારી જાય ને તો આપણે એમ કહીએ વાંધો નહીં બેટા, મારો સમય આવશે ને એ દાડે બતાવી દઈશ. આવું તમે બોલો જ છો અને ઘણા બધાના મોઢે સાંભળી જ હશે.
પણ વિદ્યાર્થીઓ, તમારો હવે સમય આવી જ ગયો છે, બોર્ડની એક્ઝામ નજીક આવી જ ગઈ છે, એટલે તમારો સારો સમય આવી ગયો છે અને તમે તમારી મહેનત અને તમે તમારું જે કર્તવ્ય છે એને સારી રીતે નિભાઈ અને સારા એવા સારું એવું પરિણામ લાવી શકો છો અને એ પરિણામ તમે તમારા આજુબાજુના લોકોને અને તમારા સમાજને બતાવી શકો છો. તમારા મા બાપ જે રાહ જોઈને બેઠા છે કે મારું બાળક ભણે છે અને એના કંઈક સારા એવા માર્ક્સ આવશે, સારું એનું પરિણામ આવશે, તો સમાજની અંદર અમે પણ એવું વટથી કહી શકીશું કે મારા બાળકને આટલા ટકા આવે છે કે એને આટલા સારા એવા માર્ક્સ આવે છે. તો વિદ્યાર્થીઓ, હું બધાને એક જ સલાહ આપવા માંગુ છું કે વિદ્યાર્થીઓ, સરસ મજાનો ટાઈમ છે તમારી જોડે, હાલ પંદર દિવસનો ટાઈમ છે, ટાઈમ કોઈ જગ્યાએ વેસ્ટ ના કરતા અને તમે તમારી જવાબદારી સમજી, ભગવાને આપણને આ જિંદગી આપી છે, આપણો જન્મ થયો છે, કોઈ પણ મનુષ્ય હોય, કોઈ પણ જાતિ, કોઈ પણ મનુષ્ય હોય કે કોઈ પણ જીવ હોય, એનો જન્મ અમથે અમથો નથી થતો. તમને ભગવાને અહીંયા મોકલ્યા છે તો એના પાછળ કંઈક મોટું કારણ જવાબદાર છે. તો તમે આ જીવનમાં આવ્યા છે તો તમે તમારું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાવજો. તમારો ભગવાન ઉપર જોઈ જ રહ્યો છે વિદ્યાર્થીઓ કે તમે લોકો કેટલું કામ કરો છો, તમે જેટલી મહેનત કરશો એનું ફળ તમને ભગવાન આપી જ દેશે. તમારા બધા વતી હું મારા ભગવાન માતાજીને બહુ જ બધી પ્રાર્થના કરીશ કે મારી જોડે જે ભણેલ વિદ્યાર્થી છે, જે મારો એક પણ વિડીયો જોઈને ગયો હશે ને, તો એ દરેક વિદ્યાર્થી માટે દિલથી મારી દુઆ છે કે મારા વાલા વિદ્યાર્થીઓ પોતાની એક્ઝામની અંદર જ્યારે પણ જાય ત્યારે દરેક વિદ્યાર્થી સારું એવું લખી શકે પરીક્ષાની અંદર અને સારું એવું પરિણામ લાવી શકે, એવા તમારા માટે તમારા વતી હું દિલથી મારા ભગવાન ઈષ્ટદેવને પ્રાર્થના કરીશ કે મારી જોડે ભણતા દરેક વિદ્યાર્થીનું સારું એવું પરિણામ આવે. પણ તમે લોકો થોડી મહેનત કરજો. બીજું, હવે હું મારો ઉદ્દેશ શું છે આ વિડીયો બનાવવાનો, તો હું તમને થોડું સમજાવી દઉં. ખાસ દરેક વિદ્યાર્થી થોડું ધ્યાનમાં લેશે, જે વિદ્યાર્થી આ વિડીયો મારો જોઈ રહ્યો છે એ દરેક વિદ્યાર્થી થોડું ધ્યાનમાં લેશે કે વિદ્યાર્થીઓ, જે પાટણ જિલ્લાના વિદ્યાર્થીઓ છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે ખૂબ જ ખુશીના સમાચાર છે કે હવે પાટણ જિલ્લાની અંદર મારે ઓફલાઈન બેચની શરૂઆત કરવી છે. તો જે પણ વિદ્યાર્થીઓ છે જે આપણી ચેનલમાં પાટણ જિલ્લામાંથી ભણે છે એ દરેક વિદ્યાર્થીને હું દિલથી અને નમ્રતાપૂર્વક વિનંતી સાથે એમને કહું છું કે વિદ્યાર્થીઓ, તમે મને સપોર્ટ કરશો, તમારા સપોર્ટની મારે ખૂબ જ જરૂર છે. તમે બધા કહેતા હતા ને કે બેન તમે કયા જિલ્લામાંથી છો, બેન તમે શું કરો છો, બેન તમારું ક્લાસીસ ક્યાં છે, તો હવે એક શરૂઆત કરવી છે મારે અને એ શરૂઆત પાટણ જિલ્લાની અંદર કરવી છે. જે વિદ્યાર્થીઓ હાલ ધોરણ બારમાં ધોરણ બાર આર્ટ્સમાં ભણી રહ્યા છે, જે આપણી ચેનલને ફોલો કરે છે, જે પાટણ જિલ્લાના વિદ્યાર્થીઓ છે, તો એ વિદ્યાર્થીઓ તમને હું ખાસ કહું છું કે તમારી આજુબાજુના વિસ્તારમાં, ઇવન તમારા ઘરમાં તમારા જે ભાઈ બહેન છે ધોરણ દસ, ધોરણ અગિયાર આર્ટ્સ અને ધોરણ બાર આર્ટ્સમાં હાલ જે ભણે છે અને હવે જે ધોરણ બાર આર્ટ્સમાં આવવાના છે, તો એ દરેક વિદ્યાર્થીને તમે મારા વતી થોડી જાણકારી અને થોડી જાહેરાત કરશો કે મારે સરસ મજાની એક શરૂઆત કરવી છે.
ઓફલાઈન બેચની પાટણ જિલ્લાની અંદર, તો તમે બધા મને દિલથી સપોર્ટ કરશો. અને ખાસ દરેક વિદ્યાર્થી જે પાટણ જિલ્લાનો છે એ તમે મને અહીંયા આપેલ નંબર ઉપર તમે મને વોટ્સઅપ અને તમે મને પોતાનું નામ નંબર મોકલશો. અને તમે ખાસ વિદ્યાર્થીઓ તમને એટલું જણાવવાનું કે તમારી બોર્ડની એક્ઝામ છે એના પહેલાં પહેલાં જો પાટણ જિલ્લામાં કોઈ વિદ્યાર્થી છે અને એ બધા વિદ્યાર્થી એવું ચાહે છે કે બેન તમે અમને ફેસ ટુ ફેસ, ઘણા બધા વિદ્યાર્થીઓ મેસેજ તો કરે છે કે બેન તમે યુટ્યુબમાં લાઈવ આવો, પણ વિદ્યાર્થીઓ ઘણા એવા પરિબળો છે જે અસર કરે છે, એના કારણે મારાથી પોસિબલ નથી થતું. પણ તમારી જે બોર્ડની એક્ઝામ છે સત્યાવીસ તારીખે, તો એના પહેલાં પહેલાં જે પાટણ જિલ્લાના વિદ્યાર્થીઓ છે તો એમને મને મળવું હોય અને વિદ્યાર્થીઓને કોઈ માર્ગદર્શન જોઈતું હોય બોર્ડની એક્ઝામ માટે, તો તમે મને રૂબરૂ મળી શકો છો. એના માટે આપણે એક સરસ મજાનું કોઈ હોટલ બુક કરશું અથવા તો ગમે તે જગ્યાએ આપણે કોઈ પણ સારું પ્લેસ નક્કી કરી અને આપણે બધા મળીશું. ત્યાં હું તમને સરસ મજાનું માર્ગદર્શન પણ આપીશ. જે વિદ્યાર્થી એવું ચાહે છે કે બેન તમારી જોડે અમારે કંઈક બોર્ડની એક્ઝામ માટે માર્ગદર્શન જોઈએ છે અને બેન તમે અમને મળો, તો એ દરેક વિદ્યાર્થીને જણાવવાનું કે તમે મને વોટ્સએપમાં મેસેજ કરશો. પાટણ જિલ્લાના જે પ્રોપર ખાસ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની વાત કરું છું. તમારી બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં એક સરસ મજાનો, વધારે તમારો ટાઈમ આપણે વેસ્ટ નથી જ કરવો, એક કલાક માટે આપણે સરસ મજાનું હું તમને પ્લાનિંગ સાથે સમજાવી દઈશ કે તમારે બોર્ડની એક્ઝામમાં કેવી રીતે શું કરવું. ખાસ તો તત્વજ્ઞાન આપણો ફેવરેટ વિષય છે, તો એના માટે પણ તમને ખાસ હું તમને થોડું માર્ગદર્શન આપીશ. તો જે વિદ્યાર્થીઓ છે એમને ખાસ નમ્રતાપૂર્વક વિનંતી કરી અને તમને બધાને હું આવકારું છું. અને તમને બધાને હું એવું કહેવા માંગુ છું કે દરેક વિદ્યાર્થી પાટણ જિલ્લામાંથી જે છે એ દરેક વિદ્યાર્થી મને વોટ્સએપમાં મેસેજ કરશે. મારી ઈચ્છા છે કે આવતી સાલની બેચ આપણે પાટણ જિલ્લાની અંદર શરૂઆત કરીએ અને ટેન્શન લેવાની જરૂર નથી હો. તમને એવું લાગતું હશે કે તો બેન અમે તો શું કરીએ, અમે તો હવે બારમું ધોરણ અમારું તો પતી ગયું અને અમે તો હવે કોલેજમાં જતા રહીશું, તો બેન વહેલા ચાલુ કર્યું હોત તો અમે ભણવા ના હોત. પણ ચિંતા કરવાની જરૂર નથી. તમે એની ટાઈમ જ્યારે પણ તમને સેટ થાય ત્યારે તમે મને મળવા મારી ઓફિસે આવી શકો છો. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને જ્યારે ડિજિટલ બોર્ડ આવી જશે તો આપણે ડિજિટલ બોર્ડની અંદર તો હું ભણાવતી જશું, ત્યારે આવી જજો ને કોમેન્ટ કરવા. તમારા માટે ક્યાં ના છે? આપણો સંબંધ થોડો એવો છે કે બસ દસમા પૂરતો અરે બારમા પૂરતો છે. આપણો સંબંધ તો કાયમનો છે. તમે બધા મને દિલથી સપોર્ટ કરો છો, તમે મને પોતાના ગુરુ તરીકે, પોતાના શિક્ષક તરીકે માનતા હોય તો તમારા માટે ધોરણ બાર સુધી હું સીમિત નથી, એટલે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી વિદ્યાર્થીઓ. બીજું વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી મારી જોડે ભણે છે ને એ વિદ્યાર્થી મને બહુ સારી એવી કોમેન્ટો કરે છે, બધા જ વિદ્યાર્થીઓ. તો તમારી કોમેન્ટ જોઈને મને ઘણો ઉત્સાહ પણ આવે છે. મારી ઓફલાઈન બેચો બધી ચાલુ હોય છે, એના હિસાબે મારી જોડે જેટલો ટાઈમ સેટ થાય છે એ ટાઈમમાંથી ટાઈમ લઈ અને હું તમારી માટે વિડીયો તમને તત્વજ્ઞાનના પ્રોવાઈડ કરું છું. બીજા વિષય છે પણ મારી જોડે ટાઈમનો અભાવ છે, એના લીધે હું તમને વિડીયો પ્રોવાઈડ નથી કરી શકતી. પણ વાંધો નહીં વિદ્યાર્થીઓ, આપણી ઓફલાઈન બેચની અંદર આપણો તત્વજ્ઞાન આપણો ફેવરેટ વિષય છે એ તો હશે જ, અને બાકીના તમારા ધોરણ બાર આર્ટ્સની અંદર જે જે વિષયો છે જ એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે આપણી ઓફલાઈન બેચની અંદર. એટલે ખાસ તમારા સપોર્ટની મારે બહુ જ જરૂર છે, તો દિલથી તમે મને સપોર્ટ કરો એવી તમને વિનંતી છે. અને જો તમારે તમારી બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં તમારે મારી જોડેથી સારું એવું માર્ગદર્શન જોઈએ છે તો બધા મને વોટ્સએપમાં મેસેજ કરજો અને આપણે સરસ મજાનું પ્લેસ નક્કી કરી અને ત્યાં આપણે સરસ મજાની થોડી વ્યવસ્થા કરી અને એક કલાકનું સેશન રાખીશું અને એમાં આપણે થોડી વાતચીત કરી લઈશું. ઓકે, હવે અમુક વિદ્યાર્થીઓ એવા હશે કે બેન પાટણ જિલ્લામાં તો ઠીક છે પણ હવે અમારું શું? તો તમને પણ જણાવું છું કે વિદ્યાર્થીઓ, જો ટાઈમ મળશે તો સો ટકા તમારા માટે દિલથી દિલથી એટલે દિલથી હું એ કોશિશ કરીશ. અને જો તમારી તમારું જે તત્વજ્ઞાનનું પેપર છે તો એની આગલી રાત્રે વિદ્યાર્થીઓ હું લાઈવ આવવાની સો ટકા કોશિશ કરીશ. જો મારાથી પોસિબલ થશે તો સો ટકા આવીશ. તમે વિદ્યાર્થીઓએ મારી ઉપર દિલથી વિશ્વાસ કર્યો છે ને એને એકવાર પૂછી લેજો તમે લોકો કે એમને કેવા માર્ક્સ આવ્યા છે તત્વજ્ઞાનમાં. આ તો ખાલી એક જ સબ્જેક્ટ ભણાયો છે, તો તમે વિચાર કરો જો બધા જ સબ્જેક્ટ તમે મારી જોડેથી ભણેલા હોત તો તમારા કેટલા માર્ક્સ વધી જાત. દરેક વિષયની વાત કરું છું, એક વિષયમાં તમે આટલું મજબૂત થઈ ગયા છો, જો બધા જ વિષય તમે મારી જોડે ભણતા કેટલા વધી જાત દરેક વિષયમાં. બીજું, પાટણ જિલ્લાના વિદ્યાર્થીઓ, તમારું જે સારું એવું પરિણામ આવે છે ધોરણ બાર આર્ટ્સની અંદર, તો તમારા આપણા પાટણ જિલ્લાની અંદર વિદ્યાર્થીઓ હું તમારું સરસ મજાનું બેનર છપાઈશ અને હું તમે કહેશો ને કે બેન અહીંયા મારે બોર્ડ મારવું છે તો ત્યાં તમારું બોર્ડ ચીપકાઈશ, ચિંતા કરવાની જરૂર નથી. પણ એના માટે તમારે મને વોટ્સએપમાં મેસેજ કરવો પડશે. હા, જો તમારો મારો કોન્ટેક્ટ હશે તો સો ટકા તમારા માટે હું બેનર છપાઈ અને તમે કહેશો ને કે બેન મારી જે સોસાયટી છે ને એના સામે એક થાંભલો છે ને ત્યાં લગાવવાનું છે તો ત્યાં પણ લગાવશું. પણ તમારો અને મારો કોન્ટેક્ટ વોટ્સએપમાં હોવો જોઈશે. પછી સીધે સીધું કોઈ વિદ્યાર્થી આવીને કહી દેશે કે બેન મારે આટલા માર્ક્સ આવ્યા છે, પણ એ વિદ્યાર્થી મારા કોન્ટેક્ટમાં નહીં હોય તો હું કેવી રીતે માની લઈશ? એટલે દરેક વિદ્યાર્થી મને મારી સાથે વોટ્સએપ સાથે સંકળાયેલું રહેશે. રેડી છો બધા મારી સાથે મને સપોર્ટ કરવા માટે? તમે કહેશો એમ તમને જેટલો સપોર્ટ જોઈએ છે એટલો સપોર્ટ કરવા માટે હું રેડી છું, પણ તમારે ખાસ મને સપોર્ટ કરવાનો છે. આજ દિવસ સુધી હું જે પણ કામ કર્યું છે એમાં બધા જ મારા ગુજરાતના દરેક વિદ્યાર્થી, જે પણ જિલ્લામાંથી વિદ્યાર્થી વિડીયો જોઈ રહ્યો છે એ દરેક વિદ્યાર્થીને નમ્રતાપૂર્વક હું વિનંતીથી એ બધાને જ આવકારું છું. બધા જ વિદ્યાર્થીઓએ મારી માટે મારી ચેનલની અંદર સારી એવી કોમેન્ટો કરેલી છે, મને દિલથી સપોર્ટ કરેલો છે, એ માટે હું તમારા બધાની આભારી છું વિદ્યાર્થીઓ.
વિદ્યાર્થીઓ, ખાસ બીજું કહેવાનું કે તમારા મા બાપ આમ મહેનત કરીને તમને ભણાવે છે, તો થોડી મહેનત તમે એમના માટે કરી લેજો. તમે કોઈ પણ કોઈ પણ શાળામાં તમે ભણો છો અથવા કોઈ પણ ટ્યુશનમાં તમે ભણો છો, તો દરેકે દરેક શિક્ષકની ચાહના એટલી જ હોય છે કે અમારી જોડે ભણેલું વિદ્યાર્થી બસ સારું એવું પરિણામ લાવે. તમે કોઈ બી શિક્ષક જોડે ભણતા હોય, હું એવું નથી કહેતી કે હું સારું ભણાવું છું, હું એવું નથી કહેતી કે હું સર્વશ્રેષ્ઠ છું, પણ દરેક શિક્ષક સારું જ ભણાવે છે અને દરેક શિક્ષકની બસ એક જ ચાહના હોય છે કે મારી જોડે ભણેલો વિદ્યાર્થી સારું એવું પરિણામ લાવે. તો હું દરેક શિક્ષકની મેથડ ભણાવવાની અલગ અલગ હોય છે. કોઈ શિક્ષક ખરાબ નથી ભણાવતું, બધા પોતાનું કર્તવ્યનું પાલન કરે છે, દરેક શિક્ષક સારું ભણાવે છે. પણ જો તમને મારા જોડે ભણતા તમને મજા આવતી હોય, તમને ભણવાનું મારું ગમતું હોય, હું ભણાવું તમને આવડે છે, તો તમે તમારા જે મિત્રો છે, તમારા નાના ભાઈ બહેન છે કે તમારી આજુબાજુના વિસ્તારમાંથી જે પણ વિદ્યાર્થીઓ ધોરણ દસ, ધોરણ અગિયાર, બાર આર્ટ્સમાં છે, તો તમને તમે એ લોકોને વાત કરી અને મારા સુધી પહોંચાડી શકો છો. આ કામ તમારા હાથમાં છે અને તમે જો દિલથી મને સપોર્ટ કરવા ચાહતા હોય તો મારી માટે આટલું તમે કરી શકો છો. બીજું વધારે તો મારે તમારા જોડેથી કોઈ આશા ઉમ્મીદો છે નહીં, પણ તમારી જે આશા ઉમ્મીદ છે બોર્ડની એક્ઝામને લઈને હું સો ટકા પૂરી કરીશ, એટલે ચિંતા કરવાની જરૂર નથી. હવે જેટલો પણ ટાઈમ વધ્યો છે એ ટાઈમનો બિલકુલ વેસ્ટ કર્યા વગર તમે લોકો કામે લાગી જજો, તમારી મહેનતમાં લાગી જજો. સરસ મજાનું તમારું બેનર છપાવવાનું છે, એના માટે હું તૈયાર છું. બસ મહેનત કરવા માટે તમે તૈયાર થઈ જાઓ, બાકી બધું જ થશે. શું ના થાય આ દુનિયાની અંદર? લહેરોં સે ડર કે નૌકા કભી પાર નહીં હોતી और कोशिश करने वालों की कभी हार नहीं होती। तो क्यों हार मान ले हम अपनी ज़िंदगी में? ये तो छोटी बड़ी एग्ज़ाम है, अभी ज़िंदगी की और सारी एग्ज़ाम आने की बाकी है, अभी तो कई सारी एग्ज़ाम आएंगी और वो एग्ज़ाम होंगी ना, वो स्कूल की नहीं होगी, वो एग्ज़ाम हमारी जो ये लाइफ है ना, वो लाइफ की जो तकलीफ़ें होती है, वो लाइफ की जो चुनौतियाँ होती है, वो सभी अभी पार करने की बाकी है। ये तो सिर्फ एक ट्रेलर है, पिक्चर अभी बाकी है मेरे दोस्त। अभी से क्यों हार गया है? मैंने कुछ नहीं किया, मैंने ये नहीं किया, मैंने ये नहीं पढ़ा, वो नहीं पढ़ा, अरे सब छोड़ देना यार। वो च, वो टाइम जो था ना वो सब चला गया। अभी ये जो टाइम है ना उसमें तो मेहनत कर ले, वरना ये भी चला जाएगा और फिर अफसोस अफसोस मैंने ये नहीं किया। तो पहले करना था ना, तुझे किसने मना किया था, कर लेना चाहिए था ना। पर अभी सब कुछ छोड़ छाड़ के ओनली फॉर अपनी रीडिंग और अपनी तैयारी पे लग जाओ, क्योंकि समय किसी की राह नहीं देखता है, वो तो बस चलता ही रहता है। આવું ઘણું બધું મારે તમને કહેવું છે પણ એવો સમય નથી, એટલે આ સાથે જ મારો આ વિડીયો અહીંયા પૂરો કરું છું. ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you, thank you for watching my video, thank you so much.